અતુલ ફર્સ્ટ ગેટ રત્નાગીરી પ્લાઝા બિલ્ડીંગના એક ફ્લેટમાંથી નશાકારક કફ સિરપ જથ્થા સાથે એસઓજીએ એકને ઝડપી લીધો. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ યાદવ, સુરત વિભાગની સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાઓની વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ તથા સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાના અનુસંધાને police inspector AU rose SOG તથા એસઓજી પોલીસ સ્ટાફના માણસો કચેરીમાં હાજર હતા. જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્ર દાન જીલુભા નાઓને બાતમી મળી હતી કે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા પ્રેમચંદ રામમૂર્તિ શર્મા, રહેવાસી સી બે બિલ્ડિંગ, ફ્લેટ નંબર ત્રણસો ત્રણ, ત્રીજો માળ, રત્નાગીરી પ્લાઝા, અતુલ ફર્સ્ટ ગેટ, પારનેરા, તાલુકો જિલ્લો વલસાડનાઓ પોતાના માલિકીના ફ્લેટમાં ગેરકાયદેસર રીતે નશાકારક કફ સિરપ કોડેઇન રાખી છૂટક વેચાણ કરે છે. જે બાતમીના આધારે જગ્યાએ રેડ કરતા આરોપીના રહેણાંક ફ્લેટમાંથી નશાકારક કોડેઇન કફ સિરપની સો મિલીવાળી બોટલ નંગ એકસો પંદરનો કોમર્શિયલ જથ્થો મળી આવ્યો હતો, જેના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ મુજબ વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ રૂપિયા છવ્વીસ હજાર આઠસો સાડત્રીસનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે.